અને કચ્છમાં પણ ઠેર ઠેર યોગા અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજના સ્મૃતિવનમાં જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી, જેમાં ધારાસભ્ય, સાંસદ, પોલીસ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જે છે તે જોડાયા હતા. આ ઉપરાંત તમામ તાલુકા મથકો પર યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. કચ્છની તમામ કોલેજો, નગરપાલિકા, માધ્યમિક શાળાઓ, પોલીસ સ્ટેશન, પોલીસ હેડક્વાર્ટર ખાતે યોગાભ્યાસ કરવામાં આવ્યો.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપણને સૌને અને વિશ્વને દસ વર્ષ પહેલાં યોગ તરફ આપણે સૌ વળીએ અને એ પ્રકારનો સંદેશો આપ્યો હતો, અને આજે વિશ્વના અનેક દેશો આજે યોગ તરફ વળ્યા છે અને યોગ કરી રહ્યા છે. આપણને સમસ્ત ભારતવાસી ભારતવાસીઓ માટે એક ગૌરવની વાત છે. યોગ આપણા મનને પ્રફુલ્લિત બનાવે છે, યોગ આપણા શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત બનાવે છે.